ભાઈ બીજની સ્પેશિયલ ઓફર લઈને આવી ગયા છે ગ્રાહક મિત્રો તમારા માટે. આ સાડી જોવાથી તમારે ફક્ત ને ફક્ત 350 રૂપિયામાં આપી દેવાના છે. હા, તમે બરાબર સાંભળ્યું, 350માં આવી વર્કવાળી સાડીઓ તમને મળી જવાની છે. 800 1000 નહીં, હવે 350માં જ મળશે. સ્પેશિયલ ભાઈ બીજની જ ઓફર છે અને ત્રણ નંગ લેશો તો 1000 રૂપિયામાં જ આપી દઈશું. જોઈ લો કલર ચાર્ટ, આ બધી ડિઝાઇનો જોઈ લો, આખી વર્કવાળી સાડી આવશે. એ બી તમારે 500 600 નહીં, 350 રૂપિયામાં જ મળી જવાની છે. ને ભાઈ બીજની જ ઓફર રહેશે, ફક્ત ને ફક્ત 4 દિવસ માટે જ રહેવાની છે ઓફર, એટલે વહેલા તમારે આવી જવાનું રહેશે. બધા કલર અવેલેબલ છે, જોઈ લો. ડિઝાઇનો બી બધી અલગ અલગ આવશે અને પેટર્નો બી તમારે અલગ અલગ આવશે. એક નંગ તમારે સેમ્પલનો બી ખોલીને બતાવી દઉં છું. સાદી સાડી આલવી ભાઈ બીજ માટે, એના કરતાં આવી વર્કવાળી સાડી લઈ લેજો તમારી બહેનો માટે, એ બી ખુશ થઈ જશે અને ભાવ બી તમારે વ્યાજબી રહેવાનો છે. 350 રૂપિયામાં જ આવી ભરેલી સાડી આપી દેવાના છે. જોઈ લો, અને એકદમ લૂઝ કાપડ આવશે અને બ્લાઉઝ પીસ સંગાતે આવશે. ને એડ્રેસની વાત કરીએ બહેનો તો Karisma Saree, Mochi Bazar, evergreen complex, Padraમાં આવી જવાનું રહેશે. ને વિડીયોને લાઇક, શેર અને ફોલો કરવાનું ના ભૂલતા.